નારાયણ સેવા ટ્રસ્ટના સહયોગથી ભાવેણા ન્યૂઝના તંત્રી શ્રી મહિપતસિંહ જાડેજાના જન્મદિન નિમિત્તે ભાવનગર શહેરમાં માનવ સેવા તરીકે કપડાં વિતરણ કરવામાં આવ્યા. આ સેવા કાર્યક્રમમાં જરૂરિયાતમંદ પરિવારજનોને લાભ આપવામાં આવશે અને ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા સૌજન્યપૂર્વક કપડાં વિતરણ કરવામાં આવશે.
અ, હું અનિલભાઈ પંડિત, તાલુકા હેલ્થ સુપરવાઇઝર, ભાવનગર, અને અમે એક ટીમ નિજાનંદ પરિવાર ચલાવી છે. અમને આજે ખૂબ આનંદ છે કે અમારા પરિવારના જ સભ્ય એવા મહિપતસિંહ જાડેજા, ભાવેણા ન્યૂઝ, એમનો આજે જન્મદિવસ છે. પણ આ યુવાનોની જે પ્રેરણામૃત બને એવી રીતે એનો જન્મદિવસ ઉજવે છે. મહિપતસિંહ બાપુ દરેક અ, અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એમાંય નારાયણ સેવા સંસ્થાના ઉદયભાઈ દવે અને એની ટીમ દ્વારા ખાસ કરીને જૂના કપડાનો ખૂબ મદદ મળી છે. એ જૂના કપડાં લઈ અને મેં બોરતળાવ પાસે આવેલી વસાહતની અંદર આજે મહિપતસિંહનો જન્મદિવસ ઉજવણી કરી રહ્યા છીએ. અમને ખૂબ આનંદ છે. અ, મહિપતસિંહની વાત કરું તો તો બે ચુમ્માલીસ વખત તો એને રક્તદાન કર્યું છે. અનેક સામાજિક યોગદાનો ધરાવે છે. એમના ભાઈઓ પણ દરેક સમાજની અંદર કાંઈક ને કાંઈક નવી પ્રતિભા અને નવા સમાજનું કામ કરી રહ્યા છે. તો આ યુવાનને આપણે બિરદાવવા જોઈએ. અ, દરેક માણસને આપણે વિગતે વાત કરીએ તો દરેક જો યુવાન પોતે પોતાનો જે જન્મદિવસ છે કેક કાપીને બીજી પાર્ટીઓ કરીને ઉજવતા હોય છે, ત્યારે જો પણ આપણે આપણે પોતાનો જન્મદિવસ કોઈને પરોપકારી કાર્ય કરીને, કોઈના મુસ્કાનનું કારણ બનીએ અને કોઈ કોઈનું માણસ માણસ બનવાની રમત રમી અને ઉજવીએ તો કેટલો બધો સમાજને લાભ થતો હોય છે. તો આ તકે મહિપતસિંહ અને અનોખા રક્તદાતા છે, ખૂબ સારા પત્રકાર છે, ખૂબ સામાજિક કાર્યકર છે અને અમને ગૌરવ છે કે અમારા નિજાનંદ પરિવારના સભ્ય છે. તો મહિપતસિંહ જાડેજાનો આ જન્મદિવસ અનેક યુવાનોને પ્રેરણા આપશે અને જ- જન્મદિવસની મહિપતસિંહને ખૂબ ખૂબ શુભકામનાઓ.